જય હિન્દ મિત્રો, આજનો વીડિયો દરેક ગુજરાતી માટે ખૂબ મહત્વપૂર્ણ છે. આજ હું એક એવી મહાન રાણી વિશે વાત કરવા જઈ રહ્યો છું જેને the great queen of Gujarat કહેવામાં આવે છે. પૃથ્વીરાજ ચૌહાણનો વધ કરનાર મોહમ્મદ ઘોરીને જેણે તલવારના એક વારથી નપુંસક બનાવી દીધો હતો. બાહુબલી ફિલ્મ તો દરેકે જોઈ હશે, જેમાં રાજમાતા શિવગામીનું જે કર્તવ્ય અને ચરિત્ર છે એવું જ આ ગુજરાતની રાણીનું કર્તવ્ય હતું. એટલે જ તો આજથી એક હજાર વર્ષ પહેલા આ રાણીને ગુજરાતીઓ રાજમાતા કહેતા. તો આવો જાણીએ આ મહારાણીની ગાથા. આ ઇતિહાસનો આરંભ થયો બારમી સદીના મધ્યગાળામાં, ત્યારે ગુજરાત પર સોલંકી રાજવંશોનું શાસન પ્રવર્તું. સોલંકીઓની શૌર્યગાથાની વાતો પૂરા ભારત વર્ષમાં થતી. એ સમયે ગુજરાતની રાજધાની પાટણ હતી. પાટણનો વૈભવ અને જાહોજલાલી પૂરા ભારત વર્ષમાં ખ્યાતિ પામેલો. અહીંની પ્રજા સુખચેનથી રહેતી. સોલંકી રાજવંશોમાં સૌથી મહાન રાજા સિદ્ધરાજ જયસિંહ, એમના મૃત્યુ પછી કુમારપાળ ગાદીએ આવે છે. કુમારપાળ પણ વીરોમાં વીર. એમનો પુત્ર એટલે અજયપાળ, જે બાળપણથી જ સાહસિક અને યુદ્ધ કળામાં કૌશલ હાંસલ કરેલ. અને આ જ સમયગાળામાં ગુજરાતની પૂર્વ દિશાએ કદંબ નામનું રાજ્ય, જે હાલ ગોવા તરીકે ઓળખાય છે, અને કદંબ પર શાસન હતું મહામંડલેશ્વર પરમાર્દીનું. પરમાર્દીને એક કન્યા પણ આ બાળા કંઈ અલગ જ તેજ લઈને જન્મેલી. એનું રૂપ જાણે ચંદ્રમાની ચાંદનીને શરમાવે. યુદ્ધકળામાં નિપુણ, કોઈ દીન દુખિયાને જોઈ ન શકે આવી તેજસ્વી દીકરી. એનું નામ હતું નાયિકા. નાયિકા દેવીના લગ્ન થયા પાટણના શાસક અજયપાળ સાથે. બંને વચ્ચે પ્રેમ પણ ગજબનો. એવામાં પુત્ર મૂળરાજનો જન્મ થયો એટલે પાટણના રાજભવનમાં ખુશીની લહેર છવાઈ ગઈ. પરંતુ નિયતિએ કંઈ અલગ જ લેખ લખ્યા હતા. કોને ખબર હતી કે આ ખુશી લાંબો સમય ટકશે નહીં. થયું એવું કે અજયપાળની એના જ અંગરક્ષકે હત્યા કરી. એ દિવસે ગુજરાતમાં શોકનું મોજું ફરી વળ્યું. નાયિકા દેવી ભાંગી પડી. ગુજરાતની પ્રજા રાજા વિહોણી થઈ ગઈ. પરંતુ રાજમાતા નાયિકા દેવી એક વીરાંગના હતી. એનામાં દરેક પરિસ્થિતિને ઓળખવાની સમજ. બાળ મૂળરાજને માત્ર ત્રણ વર્ષની ઉંમરે ગાદીએ બેસાડી દીધો અને રાજ્યની કમાન પોતાના હાથમાં લઈ દીધી અને એક માની જેમ ગુજરાતની પ્રજાની રક્ષા કરવા લાગી. પરંતુ કપટી સુવરોની ચીખ પુકાર નાયિકા દેવી સુધી પહોંચી રહી હતી. આ જ ગાળા દરમિયાન એક નરપિચાસ મુલતાનથી ભારત આવેલો, જેનું નામ મોહમ્મદ ઘોરી, જે ગુજરાત સહિત પૂરા ભારત વર્ષ પર લૂંટફાટ ચલાવતો. ક્રૂરતા એના રગે રગમાં વસેલી, જાણે જીવતો રાક્ષસ. એના કાને વાત પહોંચી કે ગુજરાતની એક રાણી વિધવા છે અને રાજ ચલાવે છે. એ સુંદરતામાં ચઢિયાતી. આ વાત સાંભળી ઘોરીને નાયિકા દેવીને હાંસલ કરવાની ઘેલસા વળગી.
અને નીકળી પડ્યો સિત્તેર હજાર જેટલી વિશાળ આદમખોર સેના લઈને આવીને ઊભો આબુ ઘાટીની તળેટીમાં ત્યાં પડાવ નાખ્યો. એક દૂતને રવાના કર્યો નાયિકા દેવી પાસે, તું અને તારી બધી જ ધન દોલત તમારા નગરની બધી જ સ્ત્રીને મારે હવાલે કરી દો, નહીતર પાટણની દિવાલો રક્તથી રંગાશે. નાયિકા દેવી આ સંદેશો વાંચી ગભરાયા નહીં. કીધું, જાઓ ઘોરીને કહી દો કે મંજૂર છે. દૂત નીકળી ગયો અને એ જ સમયે નાયિકા દેવીએ બાળ મૂળરાજને પીઠ પર બાંધીને હાથમાં તલવાર ઘોડા પર નીકળી ગઈ. જેવો દૂત મોહમ્મદ ઘોરીને સંદેશો સંભળાવે કે ઘોરી તો ખુશીથી પાગલ થઈ ગયો. આવી આસાન જીતથી જશ્ન મનાવવા લાગ્યો. પોતાની છાવણીમાંથી ઘેલો થતો થતો બહાર નીકળીને પાટણ તરફ જોવા લાગ્યો. મોઢા પર ખુશીની લહેર હતી. પરંતુ ત્યાં તો આબુ ઘાટીના ડુંગરને ઓળંગીને આવતો ઘોડેસવાર દેખાયો. એના ઘોડાની રફતાર જાણે ચિત્તાની ચાલ. ઘોડેસવાર નજીક પહોંચ્યો. ખબર પડી આ તો કોઈ સુંદર મહિલા છે. ઓહો, નાયિકા દેવી આટલી જલ્દી આવી ગઈ? બાપ, ત્યાં તો પાછળ ધૂળની ડમરીયું દેખાણી. આકાશે જાણે કાળ ભેરું સમૂહ રૌદ્ર રૂપ લીધેલું. ઘોરી કઈ સમજે પહેલા તો હજારો હાથી ઘોડાની ફોજ દેખાણી. શૂરવીરોની હાંક સંભળાવા લાગી. બાપ, એકલી આ સંગ્રામીની નાયિકા દેવી નહોતી આવી, એની પાછળ એની વિશાળ મહાસેના બવંડર બનીને આવી હતી. લોકવાયકાઓ કહે છે કે નાયિકા દેવીની સેનાએ આબુ ઘાટી પર ચારે તરફથી મોહમ્મદ ઘોરી અને એની સેનાને ઘેરી લીધી. એ દિવસે મોહમ્મદ ઘોરીના મોઢામાંથી શબ્દ નીકળ્યા, હિન્દુ કઈ રીતે આટલી જલ્દી હુમલો કરી શકે? ઘોરી પાસે વિચારવાનો પણ સમય ન હતો અને ભયંકર સંગ્રામનો આરંભ થયો. ગુજરાતના રાજપૂતોની શમશીરોનો એક એક ઘા ઘોરી સેનાના ચિત્રા ઉડાવી રહી હતી. નાયિકા દેવીના હાથની બંને તલવારો આ મોતનું તાંડવ બતાવી રહી હતી. મુસ્લિમ સૈનિકોના પડથા ઉડી રહ્યા હતા. હવે ઘોરી પાસે ફક્ત એક જ રસ્તો હતો, યુદ્ધમાંથી ભાગવાનો, કારણ કે સાક્ષાત દુર્ગા જેવી નાયિકા દેવીને યુદ્ધ કરતી જોઈ ઘોરીના કરણ મરી ચૂક્યા હતા. એવામાં ઘોરી અને પાંચસો જેટલા સૈનિકો ભાગે છે. પાછળ નાયિકા દેવી છે. નાયિકા દેવીએ તલવારનો છૂટો ઘા કર્યો, જે ઘોરીના પાછળના ભાગે ગુદા પર વાગ્યો અને આર પાર નીકળી તલવાર. લોકવાયકાઓ કહે છે કે તેદી મોહમ્મદ ઘોરીનો ઘોડો મુલતાન પહોંચીને જ ઊભો રહ્યો, કારણ આ હતો નાયિકા દેવીનો ખોફ. અને મુલતાન પહોંચ્યા પછી મોહમ્મદ ઘોરીને ખબર પડી કે એ તલવારના ઘાએ એને નપુંસક બનાવી દીધો હતો અને એટલે જ આગલા તેર વર્ષ સુધી એણે ભારત તરફ આક્રમણ કરવાનો વિચાર ન કર્યો. ઈસવીસન અગિયારસો ને એકાણુંના વર્ષમાં જેણે પૃથ્વીરાજનો દગાથી વધ કર્યો એ જ મોહમ્મદ ઘોરી પૂરી જિંદગી ગુજરાત સામે જોવા માટે પણ થરથર કાંપતો. દેવીઓ અને સજ્જનો, આ હતી the great queen of Gujarat, Rajmata Nayika Devi. હું આશા રાખું છું કે આ યુગમાં પણ દરેક ગુજરાતની દીકરી નિડર, સાહસિક અને હિંમતવાન બની દેશ દુનિયામાં ગુજરાતનું નામ રોશન કરે.
બીવાનું તો કોઈના બાપથી નહીં. આપણા શાસ્ત્રોએ એમ જ સ્ત્રીને શક્તિનું સ્વરૂપ નથી આપ્યું. બસ તમારી અંદર રહેલો ડરને ભગાવો. તમે પણ ઝાંસીની રાણી નાયિકા દેવી કે રાણક દેવી જ છો. ફરી મળીશું, ત્યાં સુધી અમારા બીજા વીડિયો જુઓ, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ખુશ રહો, મસ્ત રહો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.